હું ડોશી, શું કરો છો?
આ બેઠા જો ને, આવે.
નથી કોઈ ઘરે?
ના રે ના.
વાહ.
એક આ તાર સોડી તો બાપા જ છે હો.
તો યા જો હાલો બહાર જાય, બહાર જાય તો લઈ આવી પડી જો. એવા તોફાન કરે. હા.
હા.
હાલો ઈ કે લતાબાન ઘરે જ જાવું છે ઈ કે.
અમાર ઘેર શું છે? તમાર ઘેર રહ્યો ને.
એમ ઘીરે ગમતું જ નથી.
તમાર ઘેરે રહ્યો ને, અમાર ઘેર શું છે?
નકરા.
અહીંયા તમારા ઘરે પડ્યા રહેતા હોય તો અમારા ઘરે કેમ આવ્યા તમે?
પંચાયત કરવા.
તમે પંચાયત કર. એટલે હાચે તું કાલ અમાર વહુને તે કીધું તું?
મેં તમારું શું કીધું? મેં કઈ નથી કીધું.
એલી કાલ કેવી બાઈજી મારી આવી.
હા?
શી ખબર?
શેમાં જ બે?
ઈ તો ના, ઈ બાઈને ગઈ છે.
ક્યાં નથી ઘરે? છે.
કાલ કેવી બાઈજી એલી. મેં કીધું
તમારી બહુ બાચોકણી જ છે. વળી આ જોહે આપણને બેને તો કહીશ મારી જ વાતું કરતી હોય છો.
એ કાલ નહોતી બોલતી ને એવું બોલતી હતી કાલ તો. ક્યાંથી કોણ જાણ બોલવા મેં કે મને ઓને હું બાયણે ગઈ ને તો મને ઓને કીધું ને ઓને કીધું. મેં કોને કીધું? કોઈ નામ દે. એક આપણા ઘરે હરીફાઈ જીગુ બેહવા આવે છે, બીજું કોઈ આવતું નથી. તે કાંઈ નથી કીધું ને?
મેં તો કઈ નથી કીધું. મારા હારે ક્યાંય એને ભળે છે. શું વાત કરતી?
કેવી બાજતી હતી, મારી આવી વાતો કરો છો, કામ નથી કરતી ને, રાંધતા ટાઈમે રાંધતી નથી ને આમ છે ને એના ઘરમાં કેવું ઉઘરું પડ્યું છે ને. કાલ કેવી બોલતી હતી.
તો એને કઈ ન કોઈને કેવા જેવું રેવા દેતી હોય તો કઈ કામ ચોખ્ખું કરતી હોય તો કઈ.
થાય એટલું કરી કે હું ક્યાં કોઈ ઘરમાં કોલું કરવા જાઉં છું કે એવું બોલતી કે મારા ઘરની કોઈ પંચાયત કરવાની નહીં, મારા ઘર કોઈ બેહવાના આવવાનું નહીં. કાલ બે ત્રણ ને બાને કઈ.
હા, એ તો તમારી છે જીભડારી, આ આવશે એટલે મને કહેશે, શું જીગુબેન નવરા થઈ ગયા?
એ તારી આગળ જ મીઠી થાય.
હા,
બાકી ઓને બધા તતડાવ્યા કાલ તો. અમારા ઘર કોઈને આવવાનું જ નહીં, અમારા ઘરે કોઈ અમારા ઘરની ભળવાઈ કરવાની જ નહીં, અમારા ઘરમાં જેવું પડ્યું હોય. આમ તું જો ને તો નકરા લુગડા પડ્યા હતા, એ બધી આવી ને બેહવા આવી હતી, એ બધા લુગડા પડ્યા હતા. તું જો તો અહીં સંડાસ બાથરૂમમાં એમને બધું કપડાં ને બધું પડ્યું હતું. અને વાસણનો ઢગલો આય તું જો ને તો કેવડો મોટો પડ્યો હતો. એટલે પછી પારકી વાતું કરે કે ન કરે?
હા.
અને પારકી ઓલી બધી કીધું અને બાઈજી મારી આવી રે, તમે જ કહેતા હશો આમ, તમે જ આમ કરતા હશો. મેં કીધું હું એને લુગડા દેખાડું છું, આ લુગડા ઢગલો તો એને સામે દેખાય છે. આ તારા અંદર સંડાસમાં ઓલા બાથરૂમમાં એમના પડ્યા છે લદા બધા દેખાય છે. કે હું થોડી કે ઘરે ઘરે કેવા જાઉં છું. તો મારી એ રે જીકા જીક બાઈજી, તમારે કઈ આમ નહીં કરવાનું, આમ નહીં કહેવાનું, ફલાણું નહીં કરવાનું, મારે પોહાય.
તમે હોય એટલે તમારા હારે બધા બેહવા આવે.
તમારા બિચારા નો બેહવા આવે.
હા, બેહવા આવે એટલે જોવે એટલે બોલે.
તું તો વગર બોલી વહી જાસ, ગમે જેવું પડ્યું હોય અને ઓલી તો આવે ને એટલે બધું કે અરે એલી તારા ઘરમાં આમ જોત ખરી.
માઈ ગયું કોઈને હું તો એટલું જ કહું, હવ ઘરના હવ ધણી, એમ કરવું હોય એમ કરે, આપણે કોઈને શું કામ
પણ પારકા માણા આવ્યા હોય, આપણી આ વાત આ ઢગલા પડ્યા હોય, વાતું ન કરે. અને વાતું કરે એટલે રાનની બધા હેર બાજે.
બિચારીઓને કેવી લોંદરાઈ ગયેલી વહી ગયો.
તો એ તો
આમાં અમાર વાગર બે હવા આવશે હવે.
જે ન જ આવે ને કે એ બાઈ જાવ ને થોડા આવે.
મને કે તારી વહુ તો જો બાપ કે કેવડો જીભડો હશે કે કેવી અમને તોડી ખાધા.
તમારે પણ એવું છે. હા, એમ કે એ થોડીક કઈ છે ધીમી, કઈ ધીમે ધીમે કરે કઈ, બીજું શું હોય? તમારે જેટલી ઝડપ એનામ નથી કઈ, એટલી ચીવટ નથી. સવારે 7 વાગે જાગીને કામ કરી નાખે. અમારે કઈ થોડીક મોડી જાગીને કામ.
પણ હવે ઈ પટેલ રહ્યા, હવે આપણે વેપારી રહ્યા, આપણે ને એને મેર પડે. એટલે ઈ 7-6 વાગ્યામાં, 7 વાગ્યામાં તો નવર્યું થઈને તરત અહીંયા આટા મારતી જોઈએ ને અને આ બસ ઈ બધી બે શેરીમાં જાય એટલે તરત તરત વાતું કરે, તમારી બહુ આમ છે ને તમારી બહુ આમ છે ને તમારી બહુ આમ છે. એ લુગડાના ગાભા પડ્યા હોય, એના ઘરે જાય ને તો આમ બે હતા ઊભું રહેતાય ન ખોરવે એવું પડ્યું હોય. એવી ગંધારી છે ને બહુ. અને આને ગંધારી કીધું ને કે ક્યાં જઈશો, કેવી બાઈજી બધા આવી રે.
તો એ આમથી તમારે વહુને જ બોલાવી નથી થતી ગમે એ વાતમાં, તો ક્યાંય મૂકી આવે આપણને. હું તો કાંઈ ન કહું તમારા વહુને, હું તો હારા હારી જ રાખું. હું તો એમ જ કહું, એ તું તો બહુ હારી છો.
એટલે તારી યાર ભળે છે.
હા, એટલે મને કાંઈ ન કે, નકર તો મને કે એમ છે તમે તમારા ઘરે રહ્યો.
તને એકને જ નથી કહેતી, ઓલી બધી આવી જે આવે ને એને લંગરાઈ નાખે, જે આવે એને લંગરાઈ જ નાખે છે, કોઈ ટકવા
પણ ડોહ્યું જી આવે એમ કે એલી હુઘરી ની આમ કરવા, આમ જો હજી કામ પડ્યું છે ને આમ પડ્યું છે ને, એટલે એને ન ગમે. કોઈને કોઈ તોડે એ ગમે.
કે મારા ઘરમાં કામ પડ્યું છે, તમારે શું, તો મોટો કરવા ઓલી કે તો ઓલી તો ભાઈ ગયું.
એ તો તમાર વહુ તો છે જ ને.
ઊભી પૂછડીએ ગયું તો જોતો.
હા.
બાપ કે એના ઘરે જવાય નહીં ને એનું નામ લેવાય નહીં ને આવો તોડી ખાઈશ. મેં કીધું હું અહીં તારે ખાટલે ને ખાટલે બેઠી રહું છું, હું કામ વિના નથી જાતી કરવા.
હા, હું તો કહું છું, ગયો આપણા ઘરમાં છે ને શાંતિ રહે ને એમ રેવાય. આપણા વહુ જેમ જ્યાં જાગે ત્યારે જ્યારે કરે ત્યારે તમને ત્રણ ટાણા રાંધીને ખવડાવે છે.
મને કાંઈ કહેતી નથી.
બસ.
મને છે ને આ બા ગામની બાઈ ઓલી કરે ને એટલે અત્યારે મારી એ માથાકૂટ કરે તમે જ બધાય નેવાયા કર્યા છે ને તમે બધાય
કરવા દેવાય, જેમ કરવું હોય. પણ ઈ બધી તમારે કઈ બેહવા આવે અને બેહવા આવે એટલે તમારા વહુની ખોદે, એટલે તમે હા હોકારો કરો.
એટલે ઓલી ખા
એટલે પછી એને તમારા ઉપર ઓલું થાય, મારી હાહુ હારવાર ચોટી જાય છે. તમારે અમુકનું એમ કહેવાય કે હા, ઈ થોડીક છે ધીરી, કઈ ધીરે ધીરે કરતી હોય, એને મજા આવે ત્યારે કઈ, પણ ટાણે મને રોટલો મળી જાય છે એટલે કે હું કાંઈ ન બોલું, એને કરવું હોય ત્યારે કરે, બીજું શું હોય.
મારે ક્યાં કરવું છે યાર, કરે ત્યારે.
હા.
મને નથી ચિંતી કે તમે કરાવો એમ, એ કે મને કોઈ દી ન કે.
આપણે આપણી વહુ વિસારીને શું દીધું હોય? કાંઈ દીધું હોય?
હે?
જીગુ.
જીગુ ટીચર.
હા.
અને હું મને શું કહેવાનું? મને શું કહેવાનું?
એ લતાબા.
અને તાર દાદા શું કહે? નાનું બેન ચોકલેટ દઉં, શું કહે? નાનું બેનને ચોકલેટ દ્યો, ચોકલેટ દ્યો, એમ કે ને તાર દાદા. મને એમ કે આ પાકી હોશિયાર છે.
એ
તાર કાકા બહુ તૈયાર છે. આપણી જે દ્રષ્ટિ જેવી ને જેવી છે, દ્રષ્ટિ કરતા વધે એમ છે. આ હારો હાર દિવાળી કામ કરાવે છે.
તઈ તો છોકરું તો એમ જ હોય ને, અમે તાર ન હોય ત્યારે ફટાફટ કરી નાખું કામ હું તો.
ના, એને બધું હારો હાર કરાવવાનું.
આ વાસણ કરી તો એને વાસણ વિસરવા હોય.
એ વાસણ વિસરાવે, લુગડા ધોવરાવે, અત્યારે દિવાળી કામ કરાવે છે. એના રૂમમાં કોઈ જવાનું જ નહીં, એનું બધું કાઢ્યું હતું. આમ જોતો તારી છોકરી.
તઈ ભાઈ તોફાની બહુ છે,
તું નાની છો એટલે તોફાન કરે છે.
એટલે હું તોફાન કરું.
અમાર દ્રષ્ટિ નથી કરતી હો તોફાન. અમાર દ્રષ્ટિ ડાઈ છે, તાર જેવી તોફાની નથી.
એમ તમારો પાછી હારી બધું જો ગમે રહેતું હોય તો મન દેવા આવે.
હા, તરત આપણે હજી તો રાંધીને આપણી થાળી કાઢે ને પેલા એમ કે લાવ હું નાનું દઈ આવું.
હા હા,
તરત જ આવે એમ કે લાવ હું નાનું દઈ આવું. હા, નાનું, હા નાનું.
અને આપણે આપણી વહુ બિચારીને શું દીધું હોય ને, કઈ દીધું ન હોય, કોનું ન ચડે ને કઈ ન ચડે.
ના હો, ખરસ કરે કેવું રાંધે ને તરત જ તને તરત યાદ કરે, લાવો ને મમ્મી હું નાનો દઈ આવું, લાવો ને મમ્મી હું નાનો દઈ આવું, તરત જ કે.
મેં કહું મને બધું દે છે, મારે હારે કઈ ઓલ ન કરે. મને ખબર જ છે ને સ્વભાવ, હું એને બીજી રીતે કઈ બતાવું નહીં. એને કરવું હોય ત્યારે કામ કરે, ન કરવું હોય તો કઈ નહીં, એનું ઘર છે, મારે શું ખોટું ઓલ કરવું જોઈએ.
હારું કઈ કહેતી નહીં કે તાર હાહુ મને કહેતા હતા.
ના ભાઈ, મારું ઉપર તો પૂરો હોય ને હૈયે ધરો કે એ કોઈ દી આગી પાછી ન કરે.
એટલે જ તને વાત કરે છે.
હા,
કહેતી નહીં તાર હાહુ આમ કહેતા હતા કે બોલીને બધી બહુ તતડાય તારે.
તમે ગામ હારે ચોટી ન જવાય નહીં, આપણે આપણી વહુનું ન ઓલ કરે.
પણ એ બેહવા આવે કે મારે થોડી ના પડાય છે.
પણ એમ કહેવાય મારી વહુની ઓલ કરો માં, કે મારી વહુની શું કરો છો? તમારી વહુની કરો ને કે.
એને બધા સવારમાં 7 વાગે થઈ ગયું, આપણે શું એને કહીએ? આપણે
હા, તમારા વહુને કે તમે 20-20 તોલા ચડાવ્યા છે, મેં મારા વહુને કઈ 2 તોલા નથી ચડાવ્યા કે.
આપણા વેપાર થોડું હોય એના ઘર ઘરેણા.
હા, એનું વહુને 50-50 હજારની એક એક ખાડી દીધી છે, આપણે દીધી છે? આપણે 50,000માં પૂરું કરી નાખ્યું છે બધું. હાવ ઘર પ્રમાણે, હવના રીત રિવાજ પ્રમાણે હવ હાલતા હોય, કોઈ કોઈને ઘરની પંચાયત કરવાની જ ન હોય.
એ આવે ને બોલે એટલે આપણે શું કરી?
હા, વકારો ન કરે એમ કે મારી વહુની કરો માં, કે તમને શરમ નથી આવતી એલ્યું કે તમે મારી ને મારી વહુની મારી પાસે કે વાતો કરો છો.
આમ જોત કે કેવું પડ્યું છે, તને આવું ગધારું ગમે, અમને તો ન ગમે.
અમને નહોતું ગયો અમતું ગયો, હવે અમારા હાથ નથી થતું એટલે અમે હેઠા બે ગયા, હવે એને કરવું હોય ત્યારે કરે કે.
કાલ તો મારે કહી દેવું છે કે એનું ઘર છે ને એનું છે, તમારે આવવું હોય ને તો સાનમાન આવજો, નકર આવતા નહીં.
હા હા, અને ખોટું તમારે બે હાહુ વસે ડખા કરાવે એ કરાય જ નહીં.
સાચી વાત છે, ખોટા ખોટી મારી એ પાસ બાજવા માંડે છે.
તો
આ બધી આવી આવીને બોલી જાય, મારી એ માથાકૂટ કરે.
આપણે આપણું ઘર જોઈને બેહાય ને આપણે ઘરમાં શાંતિ હોવી જોઈએ. ગામ ગમે ઈ કે ગામ ગમે ઈ ઓલ કરે, કોઈ હારે ચડી ન જવાય, મને એટલી ખબર પડે. આપણા ઘરમાં શાંતિ હશે ને તો આપણે સુખનો રોટલો ખાઈશું.
હા, જો આવી આવીને બોલી જાય ને પછી મારી યાર ઠેડાય છે.
ઠેડાય જ ને, તમારું હારે આ ઓકારો કરતા હોય તો. અમુકનું એમ કહેવાય કે આ એ કર નાખશે, તમારે શું એને કઈ તમારે ક્યાં કરી દેવું પડે છે કે.
જો એ મોડી મોડી ઉઠે, ટિફિન કરે, છોકરીને બાલ મંદિર મૂકી આવે, પછી બધું કામ ઉપાડે.
હા, હા, અને બધા ઝડપ હરખી ન હોય, કોક ધીમા હોય હા, તમને 12 વાગે રોટલો પડી જાય છે ને બસ.
થોડીક ટાઢી છે. ભલે ને ગમે એટલું કામ હોય તો મને તો 12 વાગે થાળી દઈ જ દે.
હા, બસ શું કરવાની હોય? તમને કેટલી વાર કહીશ, નકટાવશો તમે. આ કોઈ હારે જૂતી જ ન જવાય, આપણા ઘરની વાત કોઈને કરાય નહીં.
એ આપણા ઘરમાં બજાડવા જ આવે છે બધી.
પણ તમે એટલા કાનના,
પણ મારે કે એને થોડી ના પાડવી કે મારે ઘરે આવતી નહીં એમ.
તમે એટલા કાનના કાચા, પણ નાનપણની હોય કે ઓલા જન્મની હોય, એમ જ કહેવાય કે તમે ભાઈ મારા ઘરની એવી કે ઓલ કરો માં કઈ.
આ નાનપણથી બેઠ્યું છે, નાનપણથી બધી બે બહુ સોડી માથા ભાઈ રહ્યો, થોડું ગુડજે.
આખું આખું આખું.
લે, આ પાણી બોટલ અમારી તારી છોકરી ખાલી કરે છે, ખાલી કરવાની છે.
ચલીએ ઢાંકણું લઈ લે ઢાંકણું. આ બંધ નથી કરું.
ના લાઈ હું પી જાઉં. ખારું તો જો.
દરે વાત પૂછો મામા હું આપે જ નહીં.
મારતી નહીં કોઈ દી મને, નકર મારીશ. માર દીકરાનું સાલ, માર દીકરો.
ઓલ કાલા ખાટા ભાઈની છોકરી ભાગી ગઈ, ખબર છે?
હે
હા, કાલા ખાટા ભાઈની.
લે, પેલી ક્યાં ગઈ? મેં પરમ દી દેખી.
કાલ હાંજે વહી ગઈ.
હા, શું ઘરના કોઈ નથી ખબર?
ખબર તો હોય ને, દીકરી વહી જાય ખબર ન પડે ઘરના.
મને નથી ખબર. તું આવી એટલે મને વાત કરી ને મને ક્યાં ખબર હોય.
એ મને ભાઈ ઉડતો ઉડતો આવ્યો. હાલે
અરે રાની ક્યાં ગઈ છે?
એ બી એક એ ભાઈ એકબીજાને ગમતું હતું અને ઘરે ખબર હતી, પણ ઘરે ના પાડતા હતા કે ના ન્યા નથી કરવું.
નાઈત નો હે?
ના, પણ નાઈટ ના છે એટલે જ ના પાડે ને, નાઈટ ના હોય તો કરી ન દે.
બારગામનો છે ને?
શહેરનો છે. આ અત્યારે ફોનમાં જોન બધું થઈ ગયું છે. લંકા એ લફરા થઈ જઈશ, બોલો.
કેમ ભાગી જશે ને ક્યાં હલાડા કરતી હશે?
એ તો કઉ છું, ફોનમાં લફરા કરી નાખે લંકા એ ઠેઠ. પેલા ગામમાં ને ગામમાં કરતા, હવે
એ હા, હાચે મારા બેનના છોકરાને વોવી આવી છે એવી રીતે. ક્યાંય નહીં છે. હા, પ્લેનમાં આવે ને પ્લેનમાં જાય.
એ તમને કહું છું, આ ફોનમાં અત્યારે આખી દુનિયા આવી જાય. દુનિયામાં જ્યાં લફરા કરવા હોય ત્યાં થઈ જાય. અમેરિકા કરવું હોય તો અમેરિકા થઈ જાય, લંડન કરવું હોય તો લંડન થઈ જાય.
અમારો છોકરો લંડન ગયો.
કહું, આ ફોનમાં બધું અત્યારે થઈ જાય કોન્ટેક્ટ.
આ કેવી નાઈટની હોય, કેવી ભાઈટની હોય, શું કાંઈ કે માવતર માવતરને નહીં પૂછા વાટ કે અત્યારની પરજાએ તો આડો આંક વાયરો.
ના જાતનું હવે ક્યાં કઈ રહ્યું છે?
અરમાંથી ભાગી ગઈ, વાય ગોતવા કાંઈ કોઈ ન ગયું.
ગોતવા પણ ખબર જ છે.
બપોર પોલીસ તેમાં આવ્યા હતા.
પોલીસ તો એ તો ઓલા એ કર્યા હોય ને એમ કે અમારા છોકરા, આ લોકોએ ઘરે અરજી કરી છે કે અમારી છોકરી આવી રીતે વહી ગઈ છે. પણ એ આને ખબર છે, ઓલા ભાઈ લગ્ન કરી નાખ્યા છે 4-5 મહિના પહેલા, તો એ મોકલ્યું છો તને કે લગ્ન થઈ ગયા છે.
તો થવાનું કાંઈ ન હાલે.
હાલે તો કાંઈ નહીં, પણ એકવાર મોઢું દેખાડવા આવવું પડે, અરજી કરી હોય એટલે.
અરે આપણે આવું થવા માંડ્યું, નકર આપણે આવું નથી થતું.
આપણે શું, ઘરે ઘરે છે બધી, આપણે ક્યાંય નવીન નથી હવે, બધી નાઈટમાં બધાય બધું કરે છે.
આવી ગયું છે ભગવાન, આ કળિયુગ જેની ભગવાન લાજ રાખે એની રીતે.
હા, એ લંકા એ જાય છે તે ન્યાય ખબર હશે, સારું જશે બધું.
અરે અત્યારે
ખાલી ફોનમાં વાતો કરી હોય, બીજી એને
એ મારી મારીને કેવા હાલ કરે છે, તને ખબર છે? હાથ ખાવા નથી દેતા.
અને ફોનમાં તો બધાય આમ આમલી દેખાડે ફોનમાં.
અને ખાવા નથી દેતા, ખાલી ઇન મીન ને સીનમાં આ છોકરીઓ ઇન મીન ને સીનમાં વીયું ગયું છે. ખાવાય નથી દેતા અને મારે છે કેવી રોડ ઉપર ચડાવે છે.
તો એ જ તમને કહું છું.
કાઢી મૂકે છે.
કે આ બધું આ ફોનમાં બસ સારું સારું જોઈ જાય. આઈફોન હોય મોંઘા મેલા લાખ લાખ રૂપિયાના, એટલે કે 100 હાથ રૂપિયા વાળું હોય છે. ગાડી મેરવે ફેરવે એટલે એમ થાય કે ઓહો, આ જો લે છે બધું.
કાંઈ ન હોય હો.
નામની માગેલી હોય.
કસમ કાંઈ.